નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી ભાઈઓ બહેનો, આપના DA વધારા સાથે મળશે આપને આ બે મોટી ભેટ. તો DA વધારા સાથે કઈ બે મોટી ભેટ મળવાની છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હા, ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને આ લાભ મળવાનો છે તેની પણ ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી ગયા છે. કેન્દ્રીય કેબિનેટે મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહત એટલે કે ડિયરનેસ એલાઉન્સ અને ડિયરનેસ રિલીફ, તો આ બેમાં 3 ટકાના વધારાને મંજૂરી આપી છે, જે 1 જુલાઈ 2025થી અમલમાં છે. તો આ વધારો ડીએડીઆર દરને મૂળભૂત પગાર અને પેન્શનના 55%થી વધારીને 58% કરે છે, જે વધતી જતી ફુગાવા વચ્ચે ખૂબ જ જરૂરી રાહત પૂરી પાડે છે. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતમાં કેન્દ્રીય કેબિનેટે 3 ટકાના જે વધારો છે તેને મંજૂરી આપી દીધી છે અને 1 જુલાઈ 2025થી અમલમાં આવે છે. અને આ ડીએડીઆર વધારો છે તે મૂળભૂત પગાર અને મૂળભૂત પેન્શનના 55%થી વધારીને 58% કરવામાં આવ્યો છે, જે વધતી જતી ફુગાવા એટલે કે વધતી જતી મોંઘવારી વચ્ચે ખૂબ જ જરૂરી રાહત પૂરી પાડે છે. ત્યારબાદ જોઈએ તો ઓક્ટોબરમાં બાકીની રકમ ચૂકવવામાં આવશે. તો કર્મચારીઓ અને પેન્શનરોને તેમના ઓક્ટોબરના પગાર પેન્શનની સાથે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ના મહિના માટેનું એરિયર્સ મળશે. ઉદાહરણ તરીકે 30,000 રૂપિયાના મૂળ પગાર ધરાવતા કર્મચારીને દર મહિને વધારાના રૂપિયા 900 જોવા મળશે અને કુલ 2700 બાકી છે. એ જ રીતે 40,000 રૂપિયાના મૂળ પગારના પરિણામે દર મહિને વધારાના 1200 રૂપિયા આવશે, જે 3600ની બાકી રકમ છે મિત્રો. તો ખાસ કરીને આજે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત છે તે 1 જુલાઈથી અમલમાં આવવાનું હતું, એટલે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ 3 મહિનાનું જે એરિયર્સ છે તે આ ઓક્ટોબરનું પગાર પેન્શન જે નવેમ્બરની 1 તારીખે જમા થશે, તો તેની સાથે આ 3 મહિનાનું પેન્શન છે અથવા તો પગાર છે તે પણ જમા થઈ જશે.
તો ત્યારબાદ વાત કરીએ તો આ ડીએ ડીઆર વધારો એ સાતમા કેન્દ્રીય પગાર પંચ હેઠળ અંતિમ સુધારો છે, જેમાં આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026માં શરૂ થવાનું છે. તો આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે અને તેનો ઉદ્દેશ કર્મચારીઓ તેમજ પેન્શનરોના જીવન નિર્વાહના વધતા જતા ખર્ચ અને મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરવાનો છે. તો ખાસ કરીને વાત કરી તેમ આ DA વધારો એટલે કે જુલાઈ 2025નો DA વધારો તે સાતમા પગાર પંચ હેઠળનો અંતિમ વધારો છે, કારણ કે જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચનો અમલ શરૂ થશે અને આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે. તો તેનો ઉદ્દેશ કર્મચારીઓ તેમજ પેન્શનરોના જીવન નિર્વાહના વધતા જતા ખર્ચ તેમજ મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો માટે વધારાનો આધાર. તો ડીએડીઆર વધારા ઉપરાંત કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકો, વૃદ્ધાવસ્થાના પેન્શનરો માટે પેન્શન વધારવાનો નિર્ણય પણ કર્યો છે. તો અગાઉ તેઓએ રૂપિયા 400 મળતા હતા, પરંતુ તેમના ફુગાવાનો સામનો કરવામાં મદદ કરવા માટે આ રકમ વધારીને 1100 રૂપિયા કરવામાં આવી છે, જે 11 જુલાઈ 2025થી અમલમાં છે. તો વધેલી રકમ સીધી પેન્શનરોના ખાતામાં છે તે મોકલવામાં આવશે. તો આ ડીએડીઆર વધારો કર્યો તે ઉપરાંત વાત કરી તેમ કેન્દ્ર સરકારના જે વરિષ્ઠ નાગરિકો અને વૃદ્ધાવસ્થાના જે પેન્શનરો છે તેમના માટે પેન્શન વધારવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. તો તેને 400 રૂપિયા મળતા હતા, જે હવે વધારીને 1100 રૂપિયા કરવામાં આવ્યા છે અને આ જે વધારો છે તે 11 જુલાઈ 2025થી અમલમાં આવશે અને વધેલી રકમ છે તે સીધી પેન્શન ધારકોના ખાતામાં મોકલવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો દિવાળીના આગલા દિવસે ઉત્સવનો ઉલ્લાસ. તો ડીએડીઆર અને પેન્શનમાં આ સમયસર વધારો દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સુખાકારીને વેગ આપવાનો ઉદ્દેશ તહેવારોની ચેષ્ટા છે. તો તિજોરી પર સંયુક્ત અસર વાર્ષિક રૂપિયા 10,083.96 કરોડ હોવાનો અંદાજ છે, જે તહેવારોની મોસમ દરમિયાન તેમના કર્મચારીઓને ટેકો આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તો મિત્રો, ખાસ કરીને દિવાળીનો તહેવાર હવે નજીક છે, તેમ તેમ કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આ વધારો છે તે ખૂબ એવો તહેવારની ઉત્સાહ વધારનારો છે. તો આના લીધે સરકારી તિજોરી પર બહુ મોટો બોજ પડવાનો છે, પણ સરકાર એવું માને છે કે આ મોસમ દરમિયાન, જે તહેવારોની મોસમ છે તે દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોને આવો એક ટેકો આપવાની એક જરૂર છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.